Hello family, good morning, જય ચેહરમાં, હર હર મહાદેવ. તો કેમ છો બધા તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો આજે હું સવારે વહેલો ઉઠી ગયો હતો, તો કાલનું થોડું પેન્ડિંગ કામ હતું એ સવારે વહેલો જઈને હું પતાવી આવ્યો છું. અને અત્યારે વાગી રહ્યા છે નવ. તો હવે સવારે કંઈ નાસ્તો કરવાનું બાકી રહી ગયું હતું, તો અત્યારે સ્વીટું ઉઠી ગયું છે, તો તો એ કિચનમાં કંઈક નાસ્તો બનાવે છે. તો ચલો, સ્વીટુ નાસ્તો લાવે એટલે આપણે નાસ્તો કરી લઈએ. તો બપોરના વાગી રહ્યા છે બાર, જમવાનું રેડી થઈ ગયું છે. આજે સન્ડે છે એટલે વિચાર્યું કે આજે એકદમ હલકું જ ખાઈએ. તો મસ્ત મજાનું ખાટું દહીં અને ખીચડી, આ મારું ફેવરેટ કોમ્બિનેશન છે. તો ચાલો હું જમી લઉં.
મારી મારી કઢી ખીચડી.
અને સ્વીટુની છે ખીચડી અને વઘારેલું દહીં, જે સ્વીટુને એ કોમ્બિનેશન વધારે ભાવે છે, તો સ્વીટુ એ જમશે. તો ચાલો અમે જમી લઈએ.
The next day.
Hello family, good morning, જય ચેહરમાં, હર હર મહાદેવ. તો કેમ છો તમે બધા? I hope કે બધા તમે મજામાં હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગી રહ્યા છે સવારના સાત અને હું જોબ પર જવા માટે રેડી થઈ ગયો છું. તો તમને હું પછી મળું. તો અત્યારે વાગી રહ્યા છે સાંજના ચાર અને દેખી શકો છો કે વાતાવરણ કેવું ચેન્જ થઈ ગયું છે. તમે દેખી શકો છો, એવું લાગે છે કે વરસાદ પડવાનો છે. આજે લાગે વરસાદ પડવાનો જ છે. તમને ચોમાસું ગમે છે કે નહીં, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે બસ મે મહિનો હવે હાફ થઈ ગયો છે, એટલે છે ને હવે વરસાદની તૈયારી થઈ ગઈ છે. વરસાદ થોડો જલ્દી પડી જાય તો સારું કહેવાય, કારણ કે ગરમી બહુ વધારે થાય છે. તો તમે દેખી શકો છો, ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે મસ્ત દેખો, હું વરસાદની મજા લઈ રહ્યો છું. થોડો પેલી બાજુ જાઉં તો વરસાદનું પલળું. બાકી તમે દેખી શકો છો કે વરસાદ સ્ટાર્ટ થઈ ચૂક્યો છે.
થોડી વારમાં મિત્ર મમ્મીને શું છે? હા, તો પેલું રેશનનું યાદ કરાવજો. વાંધો નહીં, રેશન લાવો કીધેલું એમ કે જો. ફાઇનલી આજે તેલનો ડબ્બો ઘરે આવી પહોંચી ગયો છે. ફ્રેન્ડ બહારથી આવતો હતો કાર લઈને, એટલે પછી મેં એને કીધું, એટલે ફ્રેન્ડે થોડી હેલ્પ કરી આપી અને તેલનો ડબ્બો ઘરે પહોંચી ગયો છે. તો અત્યારે સાંજના વાગી રહ્યા છે નવ. તો અત્યારે ગોલો ખાવાની ઈચ્છા થઈ છે, તો હું મસ્ત મજાનો બરફનો ગોલો પણ લઈ આવ્યો છું. અને તમે આજે દેખી જ શક્યો છો કે આજે વરસાદ પડી ગયો છે અને ઠંડીનું વાતાવરણ થઈ ગયું છે, એટલે હવે આ લાસ્ટ ગોલો છે અત્યારે. તો ચલો ગોલો હું ખાઈ લઉં. કાલે મળીએ છીએ નવા વ્લોગ સાથે. વિડીયોને મારી લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો મળીએ, બાય.